નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ શાળામાં પ્રિન્સિપાલ સાથે બનેલ સત્ય ઘટના. મારા મમ્મી કાયાવરોહણ ગામ પા ખાતે શિક્ષિકા તરીકે જોબ કરતા હતા ત્યારની ઘટના છે. જોકે પાછળથી એમાં થોડું નાટકીય ચિત્રણ કરવાની છૂટ લીધી છે. આ એક સમયની વાત છે જ્યારે શાળામાં વિદ્યાર્થીઓને પનિશમેન્ટ આપવી એ બહુ સામાન્ય હતું. એક યુવાન શિક્ષિકા શાળામાં પોતાનો નિમણૂક પત્ર આપતા મુખ્ય શિક્ષકને નમન કરીને ઊભી રહી. શિક્ષણને જીવનનું ધ્યેય બનાવવાની સાથે આવેલ એ નવયૌવનાને મુખ્ય શિક્ષકે આવકારી. શિક્ષકગણ સાથે પરિચય કરાવ્યા પછી પોતાની કેબિનમાં બોલાવી. શાળા, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગામના સંભાળવા જેવા લોકો વિશે ટૂંકમાં પરિચય કરાવ્યો. નવા શિક્ષિકાને ધોરણ સાતની જવાબદારી સોંપવામાં આવી, એ સૂચના સાથે કે શાળા છોડવાના અંતિમ તબક્કાવાળા વિદ્યાર્થીઓને તમારે સંભાળવાના છે. ધ્યાન રહે, એમનું ભવિષ્ય આપના હાથમાં રહેશે. મંદ સ્મિત સાથે સંમતિ આપીને મુખ્ય શિક્ષકને દિલાસો અપાવ્યો કે મારા વર્ગમાં કોઈ એવી તકલીફ ઊભી નહીં થાય. રાજુલબહેને વર્ગની જવાબદારી સહેલાઈથી સંભાળી લીધી. એમના હસમુખ ચહેરો અને બાળકો સાથે વાત કરવાની પ્રેમાળ આવડતને લીધે વિદ્યાર્થીઓના માનીતા ટીચર બની ગયા. ધીમે ધીમે ગામના લોકો સુધી વાત પહોંચી અને ગામના વડીલો અને જવાબદાર લોકોનું પ્રતિનિધિ મંડળ શાળામાં બહેનનો પરિચય કેળવવા આવ્યું. એમણે પણ બેનની અભ્યાસ કરાવવાની ટેકનિકની નોંધ લીધી અને એમના વિશે સારો સપોર્ટ લખી ગયા. રાજુલબહેનના વર્ગમાં બધા જ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ બેનને ખૂબ જ માન આપતા હતા. પરંતુ એક દિવસ જગો ભરાડી લાકડી પછાડતો આવી ગયો. કોની હિંમત થઈ કે મારી બેનને પનિશમેન્ટ કરી? શાળામાં સોપો પડી ગયો. જગાની બેન ધોરણ સાતમાં રાજુલબહેનના વર્ગમાં ભણતી હતી. જગા વિશે પ્રિન્સિપાલ તરફથી રાજુલબહેનને ખાસ સૂચના મળી હતી કે ગામના ઉતાર એવા જગાભાઈની બેન તમારા વર્ગમાં છે, પરંતુ તમારે એનું નામ સુદ્ધાં લેવાનું નથી. પણ રાજુલબહેનનો એટીટ્યુડ બાળકોને ભણાવવા માટે બહુ સ્પષ્ટ હતો. બાળક ના ભણતું હોય તો એને સમજાવવાનું ચાર વાર પ્રયત્નો કરાવવો.
પછી પણ બાળક નાદાની કરે તો વર્ગની બહાર. અને જગાની બહેન માયા રાજુલબહેનના ધ્યાનમાં આવી ગઈ. એ તો દોડતી ગઈ ઘરે અને એના ભાઈને બોલાવી લાવી. રાજુલબહેનનો સ્પષ્ટ જવાબ હતો, બાળકને ભણાવવા શિક્ષક તરીકે કડક થવું મારી ફરજ છે. પણ જગો એમની કોઈ વાત માનવા તૈયાર નહોતો. આ તરફ રાજુલબહેન એમની વાત પર મક્કમ હતા. જગાએ તો રાજુલબહેન રાજીનામું આપી દો ની માગણી સાથે દેકારો મચાવી દીધો અને તોરમાં ને તોરમાં રાજુલબહેન સાથે અઘટિત વર્તન કરવા ગયો તો રાજુલબહેને તો ખેંચીને એક લાફો મારી દીધો. પત્યું. પછી તો એ માથાભારે માણસે ગામ આખાને બાનમાં લઈ લીધું. ગામના ડાહ્યા માણસો અને શિક્ષકોએ પણ જગાને સમજાવવા પ્રયત્નો કર્યા, પરંતુ જગો એકમાંથી બે ના થયો તે ના જ થયો. આખું ગામ અને શિક્ષકો બધા એ હારીને રાજુલબહેનને માફી માંગવા કહ્યું, જ્યાં હું સાચી છું ત્યાં હું માફી નહીં જ માંગુ. રાજુલબહેને નોકરીને તિલાંજલિ આપી દીધી. માયાને પાછળથી અહેસાસ થયો અને રાજુલબહેનની માફી પણ માંગી, કિંતુ રાજુલબહેન એકના બે ના જ થયા. વર્ષો પછીની વાત છે. એ જ ગામની શાળાના ઇન્સ્પેક્શન માટે શાસનાધિકારીની ગાડી આવી ને ઊભી ગઈ. આખી સ્કૂલ દોડતી થઈ ગઈ. શાસનાધિકારી એક બહેન હતા. એમના સ્વાગત માટે પ્રિન્સિપાલશ્રી એ વિશેષ જહેમત ઉઠાવી હતી. આખી સ્કૂલમાં ઉત્સાહનું વાતાવરણ હતું. શાસનાધિકારી બહેન તો પ્રિન્સિપાલની ઓફિસ આગળ પહોંચ્યા ને જોતા જ રહી ગયા. જોયું તો શાસનાધિકારી બહેનને આવકારવા ખુદ પ્રિન્સિપાલ દોડીને બહાર આવી ગયા હતા. પ્રિન્સિપાલ તો સીધા શાસનાધિકારી બહેનના પગમાં પડી ગયા હતા. આખી સ્કૂલ જોતી જ રહી. પ્રિન્સિપાલ રડતી આંખે શાસનાધિકારીનું સ્વાગત કરી રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગામના લોકો બધા જ અવાચક બની ગયા હતા. આ શું થઈ રહ્યું છે તે તેમની સમજ બહાર હતું. શાસનાધિકારી એ પ્રિન્સિપાલને ઊભા કર્યા. શાસનાધિકારીની આંખોમાં રમતા સવાલનો જવાબ પ્રિન્સિપાલ મેડમે આપ્યો, બહેન, મને ના ઓળખી? પ્રિન્સિપાલના સામા સવાલમાં શાસનાધિકારી બહેન ચૂપ રહ્યા. પ્રિન્સિપાલ મેડમે ખુલાસો કર્યો, બહેન, હું માયા.
તમે જેને શિક્ષા કરી હતી એ માયા. હવે રડવાનો વારો શાસનાધિકારી બહેનનો હતો. જાણે ભરત મિલાપનો પ્રસંગ ભજવાતો હોય એમ બંનેની આંખો માંની ગંગા જમના વહેતી હતી. આખું વાતાવરણ ભાવવિભોર બની ચૂક્યું હતું. બે મિનિટના મૌન પછી પ્રિન્સિપાલ માયાએ ખુલાસો કર્યો, વર્ષો પહેલાં આ રાજુલબહેન મારા વર્ગ શિક્ષક હતા. તેઓની ભણાવવાની પદ્ધતિ ખૂબ સરસ હતી, પરંતુ હું ભણવા માટે ગંભીર નહોતી. બહેને મને શીખવાડ્યું, સમજાવ્યું પરંતુ હું ના સમજી અને મારા મોટા ભાઈને બોલાવી લાવી અને રાજુલબહેનને લાગી આવતા તેમણે નોકરી છોડી દીધી. અને તેઓ હોશિયાર તો હતા જ, પોતાની કાબેલિયત પર શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ કરતા ગયા. આ તરફ મને ખોટું લાગી આવતા ભાંગી ગણીને ભણી ગણીને શિક્ષિકા તરીકે નોકરી કરીશ એવી પ્રતિજ્ઞા કરી લીધી. આજે પ્રિન્સિપાલ છું તે આ રાજુલબહેનના પ્રતાપે છું. આજે ઈશ્વરે મને માફી માંગવાનો મોકો આપ્યો છે. હું જાહેરમાં રાજુલબહેનની માફી માંગુ છું. અનુપમ એવું સુંદર દ્રશ્ય જોઈને આખું ગામ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ બધા જ ગદગદિત થઈ ગયા હતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.